છો મારા કલેજા, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. બધા મજામાં જશો. આપણે કરી દીધો છે નવો બ્લોગ ચાલુ કંઈક અલગ રીતે, કેમ કે અત્યારે માહોલ એવો થઈ ગયો કે વરસાદ આગળ આવી જાય ને પડી જાય દહીં એવો માહોલ થઈ ગયો.
मजा नहीं आ रहा है।
તો તમને બતાવું, તમે જો કાંઈ ખબર પડી ગઈ થંબનેલ જોઈને તો હાલો હું તમને બતાવું. આમ જોઈ શકો છો માહોલ એવો થઈ ગયો. હું આગળ બરાબર નીકળીને તો બતાવું તમને. તો હાલો,
તો મિત્રો જોઈ લો તમે, અહીંયા કાળું ડબાંગ થઈ ગયું છે અત્યારના. સવાર સવારમાં કાળું ડબાંગ થઈ ગયું, એમ લાગે કે અત્યારે વરસાદ પડવાનો છે. જોઈ લો તમે, કાળું ડબાંગ થઈ ગયું. સવારે નવ સાડા નવ વાગ્યાનો સમય છે અને અત્યારે કાળું ડબાંગ થઈ ગયું આખું. જોઈ લો તમે કેમ બાકી.
તો મિત્રો તમે જોયું હોય કે માહોલ કેવો થઈ ગયો, વરસાદ આવવા જેવો થઈ ગયો હોય. તો કોઈ બારાબાર ન નીકળતા, કોઈ બારાબાર ન નીકળતા, ફૂલ વરસાદ આવવાનો આજે.
देखा आपने लापरवाही का नतीजा है।
અને વરસાદ પડ્યો બહુ ઠેકાણે, રાજસ્થાનમાં, પછી હરિદ્વારમાં અને રાજકોટમાં હમણાં બહુ પડ્યો વરસાદની. હું હોય કે આગાહી છે અટાણે તો, બાકી ઉનાળો હતો આગાહી છે કાલમાં, એટલે કોઈ બારાબાર ન નીકળતા.
मैं क्या करूं फिर, जॉब छोड़ दूं?
હું કહી દઉં પહેલાં તો હું તમને બ્લોગ શૂટ કરીને તમને મૂકી દઉં. હાલો, એટલે કહી દઉં હું બ્લોગમાં કે કોઈ બારાબાર ન નીકળતા, વરસાદ આજે ફૂલ પડવાનો હોય અને ગરમી આજે બહુ હોય એટલે વરસાદ તો આવવાનો છે, એ ગેરંટી દીધો. અહીંયા આપણે મસ્ત ખુલ્લું હવાર હવારમાં ગુલાબ એ તમને બતાવું. હાલો, અત્યારે ગરમી છે બહુ એટલે કોઈ બારાબાર ન નીકળતા. તડકો કેટલા ડિગ્રી છે આજે, વધારે છે ડિગ્રી, કેમ કે આ વરસાદનો માહોલ હોય એટલે વાદળા કાળા ધૂમ થઈ ગયા. તમને વીડિયો બતાવી દીધો. તો વીડિયો સારો લાગે તો કમેન્ટ કરી દેજો. અને જો અહીંયા મસ્ત આપણે છે ને અત્યારે સાયો છે ને એટલે મેં બ્લોગ શૂટ કરી લીધો. સાયો એટલે ટૂંકમાં તડકો નથી આજે. અટાણે જો ગરમી થાય, અટાણે નીતરી હાલે ગરમી થાય. તો હવે હાલો આપણે મળીએ સીધા આપણે બપોરે. શું થઈ ગયું હે તો હવે ખાઈ લઈએ ફાઇનલી. અત્યારે બહુ તડકો છે. સવારે મેં તમને દેખાડ્યું ને તો અહીં કેવું હતું ખબર ને, તમે જોયું હતું વાદળા વાદળા હતો, તો તમે જોયું હતું. તો અટાણે તમને બતાવો તડકો ધૂમ હે. તો લગભગ પિસ્તાલીસ કે પિસ્તાલીસ ડિગ્રી તડકો હોય એવું લાગે. સવારે આપણે કહેતા હતા કે મેં આવીએ પણ ન આવ્યો, વાદળા વયા ગયા. તો જોઈ લ્યો તડકો કેમ બાકી. એનો આ ટાવર માથે કોક સડ્યું એ હું તમને નિરાંતે દેખાડે, પેલા ખાઈ લે પછી મળીએ સીધા. હાલો, અટાણે કે સાડા બાર પોણા એક જેવું થઈ ગયું ને ખાઈ પી લીધું આપણે અટાણે તો હુઈ જાય. ને એક તમને વસ્તુ બતાવું અત્યારે, અત્યારે એક વસ્તુ બતાવું, તમે કહેતા હોય ને તો હાલો આગળ તમને બતાવું એક વસ્તુ. આમ તડકો ફૂલ ધૂમ હે, જોઈ લ્યો કેમ બાકી તડકો ફૂલ હે. વાત જ પૂછો તડકાની તો તમે. આને ચકલીએ મારો કર્યો, જોઈએ આપણે કેવો ખાય ચકલીએ બાકી મારો કર્યો અંડરગ્રાઉન્ડ એક નંબર ખોખા ટીંગાડ્યા હતા ને મેં એટલે. તો હવે ને આપણે તમને એક વસ્તુ બતાવી દઉં. હાલો,
તો આ હે કુંડો, જોઈ લ્યો, કુંડો માછલા હે આપડા, જોઈ લ્યો.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
કેમ બાકી આપણો કુંડો જોઈ લ્યો તમે. આમાં થોડો ખેવા રહે, પછી એક દી સાફ કરી નાખ્યું, પછી આપણે ના હોય એનો વ્લોગ મૂકી દેવું, તમે જોઈ લેજો, જોઈ લ્યો. તો અત્યારે હવે હે ને હાથ થાળા હાથ જેવું થઈ ગયું. તમને ને માછલા દેખાડું પેલા, જોઈ લ્યો માછલા, જોઈ લ્યો કુંડામાં માછલા બપોર દેખાતું તો અત્યારે કંઈ નથી દેખાતું સારું. જોઈ લ્યો અહીંયા ઢીગલો, જોઈ લ્યો. તો કોમેન્ટ કરી દેજો આ કુંડાને સાફ કરવો જોઈએ કે ન જોઈએ. જોઈ લ્યો આ કુંડો એવો ભર્યો ને ટાણે અહીં એવાર જ છે નીકળ્યો. જોઈ લ્યો, એક દિવસ આવ્યો હતો ને અમે ચોખ્ખો કર્યો હતો. તો કોમેન્ટ કરી દેજો આ કુંડાને સાફ કરવો જોઈએ કે ન કરવો જોઈએ. ને પાણી છે ને કેટલે લગન અહીં લગન હોય આપણે પાણી, જે આ હે ને કારું કારું નિશાન હે ને ત્યાં સુધી. હવે ત્યાં સુધી હે ને આપણે ભરીએ પાણી, કાલે પાણી આવે ને એટલે.
તો મિત્રો, આ છે કુંડો, આ કુંડામાં છે પાણી ને કુંડામાં પાણીના અંદરમાં છે માછલા. તમે તો કોઈ દી જોયા નહીં હોય માછલા, નહીં જોયા ને તો લાઈક કરી દેજો. ચલો ભેગા ભેગા, મને તો ખબર જ હતી કે તમે નહીં જોયા હોય કોઈ દી માછલા. ચલો લાઈક કરી દો ફટાફટ.
એ હતો આપણો ભૂ ટાંકો, એટલે કે એ ખબર હોય છે કે મોટો ટાંકો હતો, મેં તમને બતાવ્યો નહીં. એ ટાંકો હતો આપણો, તો એ બતાવી દીધો મેં તમને. એ વસ્તુ હતી આપણી એક નંબર ટાંકો. એ ટાંકામાં હે ને ગમે એટલો તડકો હોય ને તો એ ટાંકામાં ફૂલ પાણી ટાઢું જ રહે. તો એ ટાંકામાં છે ને
मैं क्या करूं फिर, जॉब छोड़ दूं?
પાણી ટાઢું હોય ને ઓલો ઉપર ટાંકો છે ને એનું પાણી ગરમ હોય, કેમ કે ત્યાં તડકામાં આવે. અને આ આ ટાંકામાં કંઈક તડકો આવે તો એમાં ફૂલ ટાઢું હોય. એમાં હે ને તમે જોયું હે માછલા ઝીણા ઝીણા હે ઘણા હે, હો હો લગભગ ગણી ન હગીએ ને એટલા માછલા હે એમાં. સો હાથ નાખ્યા હતા ને અટાણે એટલા માછલા થઈ ગયા.
मस्त जोक मारा रे, या हस रे हलकट हस।
તો વિડીયોમાં કન્ટિન્યુ રહીજો, વિડીયોને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચેનલમાં ન હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી જે સબસ્ક્રાઈબ કરતા હોય એને તો ખબર જ હોય, વિડીયો જોતા હોય ને ખબર હોય. તો હાલો આપણે હે ને અત્યારે હોઈ જાય, પછી મળી જાય. ચાલો મિત્રો, આપણે અત્યારે બપોર પછીનો સમય થઈ ગયો ને આપણે તમે કહેતા કે આને ક્યાં જાવ તૈયાર તૈયાર થઈને જાવ આપણે ગામમાં. તો આપણે ગામમાં કેમ કે ગામ જમે એટલે તો હાલો તમને ગાડી દેખાડું, ગાડી લઈને પછી જઈએ. જોઈ લ્યો ગાડી છે આપણી કંઈક આવી, જોઈ લ્યો. અને એને પેલા કમ્પ્લીટ લઈને પછી તમને ચાલો આપણે ફાઇનલી ગાડી લઈ લીધી જેવી તેવી. જો કે હાલે ગાભો મારવો તો ખાલી ધૂળ ઉડે ને એટલે હવાને એક દી ધોવરાવી એ બ્લોક આવી જાય કે અહીં ઘેર નહીં ધોવરાવ, કેમ કે ઓઇલ વાળીને જીરીક ભરીને એટલે હવે શોરૂમમાં લઈ આવી ગયો. શોરૂમ એટલે સર્વિસ સ્ટેશન હે, શોરૂમ ન સમજતો. ચાલો હવે આપણે સીધા ગામમાં જઈએ. ચલો મિત્રો, આવી ગયા આપણે ફાઇનલી સમાજેથી પાછા ખાઈ પીને. તો અત્યારે હાથ જેવું થઈ ગયું હવે, તો કે હાથમાં બે એક મિનિટની વારે. તમે આ એક વસ્તુ સંભળાવો, આગળ અહીં મોલ્લો બોલે અમારા ગામમાં, તો તો કે બોલે અટાણ બધે, તો હું તમને સંભળાવું. હાલો વાગે એટલે વિડીયો બને રહીજો ત્યાં સુધીમાં લાઈક શેર સબસ્ક્રાઈબ કોમેન્ટ કરી દીજો. આ વિડીયોમાં જો તમને મજા આવી હોય તો જરૂર કોમેન્ટ કરજો.
હાલો તમને આગળ સંભળાવું. તો મિત્રો જો તમે સાંભળો બોલે ઈ. તો મારે માઇક લેવું પડ્યું કેમ કે એ બોલે ને અવાજ એટલે. હવે આપણે વ્લોગને અહીંયા જ એન્ડ કરીએ. તો વિડીયો ગમ્યો હોય લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી દેજો. હાલો આજના વ્લોગમાં એટલું જ. અને હવે માઇક અને આપણે આ પડ્યું હતું એક આપણા પાસે પહેલાં મગવી ગયેલ હતું ને એટલે તો કોમેન્ટ કરી દેજો આમાં અવાજ સારો આવે કે ઓલામાં, તો માઇક હારો માઇક રાખીને અવાજ સારો આવે કે માઇક વગરનો અવાજ સારો, તો કોમેન્ટ કરી દેજો. હાલો આજના વિડીયોમાં એટલું જ. કોઈ લાઈક ન કરી હોય તો લાઈક કરી દેજો. હાલો બાય.